જ્યાં જ્યાં ભજન છે ને ભાઈ હમણાં મેં કીધું એમ વાતું પડી છે પ્રસંગ બન્યા પહેલા બાપુ કોઈ વસ્તુ બને નહીં આપણે આને મકાન કહે છે પણ આને મકાન કહેવાય પણ આમાં બધી ઈટું જોવે રેતી જોવે સિમેન્ટ જોવે પાણી જોવે કપચી જોવે લોખંડ જોવે આમાં આપણે મકાન ક્યાં ક્યાં આપણે આંગળી ક્યાં મૂકવી વસ્તુ છે ને વસ્તુ બને ને અહીંયા બાપુ કઈ કારણ હોય આ વાણી છે ને નિરલભાઈ ગઈ છે ક્યારે બની વળાવાનો સમય થયો ને એમના બાપુજી ને મળવા માટે આવે છે નિરલભાઈ અને એમના બાપુજી રડે છે કારણ કે દીકરી વિદાય વહમી છે ભાઈ ગમે એવો બાપ હોય ને કોઈની જિંદગીમાં રોયો ન હોય પણ બાપુ એનું પારે એવો જે માળો મૂકીને જાય ને તેથી ગમે એવો હોય ભાંગીને ભૂકો થઈ જાય જ્યાં ધર્મ ધ્રુજો બાપુ જ્યાં પુરુષ નથી પૂજ્યો ને આ દેશ આબરૂ બાબુ દીકરી હોય રાખી છે એટલા માટે આ વાણી છે ને નિરલભાઈ જ્યારે જયારે લગ્ન થયા ને કુંભારાણી હારે એમના પિતાજીને મળવા આવે ને પિતાજી એમના રડે છે પછી એમના પિતાજી કે છે કે બેટા મારી પાસે કઈક માગો એટલે દીકરી એમ કે છે કે પણ બાપુ હવે ખટારા ભરાય એટલું આપ્યું આમાં મારે કઈ માગવાની જગ્યા નથી શું માગવું ઘણું છે આમાં ક્યાં મને થોડું આપ્યું છે કે પણ બેટા તમે કાંઈક મારી પાસે માગો તો મને એમ થાય કે મારી દીકરીએ મારી પાસે કાંઈક માગ્યું છે કે બાપુ તમારી જો બહુ ઈચ્છા હોય ને તો એક ગુરુ મહારાજને બોલાવી દો મારે એમના દર્શન કરવા છે જો આ સંસ્કાર આપણી દીકરીને કીધું કીધું કઈક બેટા માઇક કઈક માઇક તો આપણે શું કે બે તોલા હોણું લઈ દો પીડ્યું છે કઈ બાજુ આ સંસ્કાર બાબુ બજારે નથી મળતા એ તો ગુરુ મહારાજ ને બોલાવ્યા દાદા ઉગમ બાપુ અને બોલાવી અને વંદન કરીને છે કે બાબુ કોઈની દીકરી ઘરે રહી નથી ને ઘરે રહેવું એવો કોઈ મારો દાવો નથી પણ હું મારા સાસરે જાઉં અને મારા સાસરીયામાં જે સભ્યો હોય એમને ભજન ગમતું હોય તો વાંધો નહીં જો ભજન નહીં ગમતું હોય તો હું ભજન વગર જીવી નહીં આપું એની માટે મારે શું કરવું ભજન મારો જીવ છે ભજન મારો પ્રાણ છે ભજન મારો ખોરાક છે ભજન નહીં કરવા દે તો હું જીવી નહીં શકું બાપુ એના માટે શું કરું એક શાલીગ્રામ ભગવાનની મૂર્તિ આપી ગુરુ મહારાજ ક્યાંને લઈ જા બેટા અને તારા રૂમમાં રાખજે દીવો અગબત્તિ કરજે ને તને ભજનની મોજ લૂટતી હોય ને એવું તને લાગશે એટલે કુંપારણાય કંઈ હારા તો નહોતા એ નિરુલભાઈ જઈને માર્ગે છે આ દુનિયા માને છે ને આપણી વાણી છે ને ઓતર દિશા થી એક ચારણ આવ્યો આવ્યો કુંભા ધારે દ્વાર વાણી તો ઘણી બધી છે પણ આપણને એમ તે ખાનારા નથી મળતા ક્યાં નાખ એની બાપુ વાયકા ની એવડી મોટી પરંપરા હતી ને એ ગઢવી આવ્યો ને સંતો એમ કે છે કે કુંભારાણા ને હોળસો રાણીઓ હતી પછી એટલી હોય એટલે હાજુ કોટું મારો રામ જાણે

એટલે એને આટો માર્યો ને એટલે પછી ખબર પડી ગઈ કે એક ચારણ આવ્યો છે અને ભયરું માગે છે ઓલીની એમ કે મને થઈ દે હોલીની ની એમ કે મને દઈ દે છે બધી માળા અગરબત્તીઓની આરતીઓનું પૂજાનું મડ્યું કરો એટલે હા નવરી ગોયુ ઘોડે બેઠી એટલે કુંભાઈ આમ જોયું કે આ કોઈ દી દીવો નથી કર્યો પણ આ આ ખા હમાસાર મેળ્યા ને એમાં બધી ભક્તિના માર્ગે ચડી ગઈ એટલે પછી ફરતા ફરતા નિરલભાઈ ભાઈ આવ્યા એક એક ચારણ આવ્યો છે અને એ એમ કે છે કે મને એક તારી રાણી આપી અને આ હોડ શું જગ્યાએ મેં બધી આંટો માર્યો બધી માળા બેઠ્યું કે મારા આમાં કોને કેવું ત્યારે નીરલભાઈ એમ કે મને આપી દો હું જા બાપુ બહેરું તો અડધું અંગ એને કહેવાય પતિની વાત પત્નીને સમજી હકે પત્ની પતિની વાતને સમજી હકી ને એને અડધું અંગ કહેવાય અને એને પતિવ્રતા કહેવાય બાકી તો આપણે ઘેરે ઘણી જગ્યાએ જોઈએ આપણને એમ થાય કે અને પછી એમ થયું કે હવે આને આને હજી હવે મગજમાં ભજન પછી કુંભા ને કે છે કે ભજન ઉપર ભરોસો છે કે તો હા ગુરુ ઉપર ભરોસો છે તો કે હા શબ્દ ઉપર ભરોસો છે તો કે હા તો મારી હાજરી ન હોય ને એ રાણી બેલ બે તારા બાપ ના કહી એ હગડગ થાતું તું મન હોળસો રૂમ માં હોળસો રાણી હોળસો જગ્યાએ હું કેવી રીતે હોય કૃપા ને હગડગ થાતું પણ નિરલભાઈ કહે છે ગુરુ માટે શબ્દ માથે ભરોસો હોય તો તમે ગભરાવમાં જાઓ અને કહી દ્યો અને એકય રૂમમાં તમારી હાજરી ન હોય એવું ન બને તમે જાઓ કહી દ્યો અને એ ચારણે જઈને કીધું કે મારા હોળસો રૂમ છે ને હોળસો રૂમમાં હોળસો રાણીઓ છે જે રૂમની માલિકોને મારી હાજરી ન હોય ને એકલી રાણી હોય એની રાણીને મેલ બે તમારા બાપુ જાવ અને ભાઈ ચારણ નીકળ્યો ને જે રૂમમાં નજર કરે ને એક કુંભો ને એક રાણી એક કુંભો ને એક રાણી એક રૂમમાં બાપુ કુંભાની હાજરી ન હોય એવું બને નહીં અને પછી લાકડી પડે એમ ચારણ પીડ્યો અને તેથી કુંભાને નક્કી થયો કે હારું નિરલ છે ને એ જ મારો ઉદ્ધાર કરે બાકી મારો કોઈ શેડો લાવી શકે એવું નથી એમ નક્કી થવું એટલે નિરલભાઈ એના સાસરે આવ્યા પછી કુંભાને ભજનના માર્ગે ચડાવે અને એક દિવસનો સમય અને એને ગામ જવાનું થયું અને એમના ભાઈ નાના બાલસિંહ કુંભારાણા નાનો ભાઈ અને નિરલભાઈ નો દિયર ઈ કુંભારાણા ભળામણ કરે છે હું બે હજાર થી બહાર ગામ જાઉં છું અને તું રાત ધ્યાન રાખજે બે દી પછી હું આવતો હવે એને ભજન હારે કઈ લેવા દેવા નહીં હાજ પડી અને નિરલભાઈ ના ભજન મીડિયા સાંભળવા એને એમ જો કરું ભજનનું કોઈને કીધું નથી ના રાજમાં ભજનના રાગડા કોણ તાણે હવે આ નજીક આવે ને તો ભજન બંધ થઈ જાય આખો જાય તો ભજન સંભળાય બે ત્રણ આટા માર્યા નિરંભાઈ બહાર નીકળ્યા કે બાલસિંહ શું આટા મારો કે મને હમણાં ભજન જેવું કઈ સંભળાતું તો કે ભજન તો આ રૂમમાં ચાલુ છે તો કે હું અહીંયા આવું તો મને કેમ નથી સંભળાતું ત્યારે બાપુ આ વાણી કરી લે કે ધોરિયા ને નો હોય દિલડા કરી વાત કોક નર જો પૂરા મળે ને તો રાહુ રેણી તમે તો અધુરિયા છો

એવા બાલસિંહ ને હબાક આવવા મળે મારા દીકરું કે આ બધું છે તો અહીં જ રહેવું કે ભેગું આવ્યું કે તો કઈ કરી લ્યો નગર આ સમય વ્યો જાય ખબર નહીં રે રોતાય નહીં આવ તો કે આ ભોગવું શું એ શું છે તો કે એ તમારે સાંભળવું છે તો કે આ તો કે સાંભળો નિરલભાઈ કે છે બાયલ ને શું કે છે આવી ખાડા રે i we going

અને દાંત કાઢી એવી કંઈક વાત આવે ને તો બાપુ નો કાઢવા હોય તો તમે ખડખડાટ કાઢી આપે આ નિજાનંદ ની વાત છે શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ ને ટાટિયા તાવની ટાટ આટલું માલિક આવે આ સમજવું જરૂરી છે તમારો મારો આ દેહની રચના જે ઈશ્વરે બનાવી છે ને આ પાંચ તત્વ દેહ છે પણ ખબર કેવી રીતે પડે કે આ પાંચ તત્વ છે ધરતી આકાશ પવન પાણી પ્રકાશ પાંચ તત્વ છે આની ખબર કેમ પડે ગામ હોય ને શમશાન એક જ હોય અઢારે વણ માં મરે ને એક જ શમશાન માં લઈ જાય પણ અહીંયા રેખ્યા ઉપાડવાનો કંત્રાટ દેવો પડે કોઈ દીધું આ બધું જાય ક્યાં હજી આપણે નક્કી જ નથી કરી માણાને કોઈને મરી જવું હોય ને કોઈને આપઘાત કરવી હોય ને એમ કે મારે મરી જવું છે પાણીમાં ધૂપકો મારે ને ગમે એટલી મહેનત કરે ને બાપુ ઉપર નો રે જાય અને જીવ નીકળી ગયા પછી બાપુ પાણી નો રહેવા દે ઉપર આવતો કાયા વજન એટલો એટલો ને હોય તો ઉપર કેમ આવતો મન વિચારવા જેવું છે આ જીવન છે ને માણસ નું જીવન વિચારવા જેવું છે એટલે જ મહાપુરુષો કે છે ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતર તમે મંદિરમાં જાઓ ને મંદિરમાં મૂર્તિના દર્શન કરો ને દર્શન કરો ને તમારે આંખ બંધ ન કરવી હોય ને તોય બંધ થઈ જાય એ મૂર્તિ હોત એમ કહેતી હોય કાંઈ તો તે મને બેસાડ્યો છે આંખું બંધ કરીને માલ પાછો તોય નથી આપડી આંખ ઉગળ એ કે તમારી જિંદગી છે ને ખાડા ખબો એની માઠલા ડેડ તરફડે એવી છે માણા નથી તમે અને પછી એને નક્કી થયું કે મારી બેટી વાત એ હાજી હવે હું કરું તો કે આ તો સાધુ સંતનો સંગ કરવો પડે સત્સંગમાં જવું પડે ભજનમાં જવું પડે કોઈને કંઈક બટકુ રોટલો દેવો પડે ત્યારે આ બધું થાય તો કે આવા સંતને ગોતવા ક્યાં નવાતે હાજી ક્યાં ગોતવા આપણે બરોબર બબુરે વાડીએથી આવીને બે બાજરાના બળા દબાવીને સુતા હોય તારે આવે દૂધ પુતરને દીકરાને કોઠીએ વણ ઓણ મોછું ને પૂછું પર પનોતીનો વાહો બહુ છે

તેથી સગાળસા ની આવ્યો જલારામ ને આવ્યો સિબી રાજાની આવ્યો એવી રીતે તમારા મારી ઝુંપડી આવશે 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 પણ ભજન પછી એક આપણે ખેતરમાં વાયુ હોય ને તો ત્રણ મહિના ચાર મહિના રાહ જોવી પડે એમના કોઈ કોઈ વસ્તુ બનતી નથી એટલે રાહ જોવી પડે પણ એના ભરોસે જાઓ જેથી તમારું બેલેન્સ પૂરું થઈ જાય ને તેથી મારા નાથને આવવું પડશે આવ અને એને બીજું કંઈ કામ નથી એને અહીંયા શું બાજરો વાટો એ જ જોવે છે કે મારું ભજન કોણ કરે છે અને જેના ખાતામાં ભજન થતું હોય એ જોતો હોય કે આનું ખાતું પૂરું થવા આવ્યું છે એટલે એને એ જ કામ છે બીજું કઈ કામ એ નથી એટલે બાલસિંહ કહે છે કે તમે માર્ગે ચડી જાઓ સંત સાધુ ને કઈ પછી એને કીધું નિરલભાઈ કે ગોતવાજી એ સાધુ નહીં મળે સંત નહીં મળે પણ તમારો ભાવ ને પ્રેમ હશે ને અને વાત એ હાજી તમારો મારો જો ભાવ હોય ને તો તમારી મારી આંખ વાત કરી લે મોઢા ન બોલવું પડે પ્રેમ હોય તમે મારા ઘરે આવો તો મને તરત ખબર પડી જાય બોલ્યા ન હોય તો પ્રેમ હોય ને અહિયાં મારા નાથ ને પ્રગટ થવું પડે પ્રેમ ને વાંચા હોત તો જગત જોગી બની જાત હલકી ને જાત પછી ભગવા પેરી ભૂદરા મળે એટલે નિરલભાઈ બાલસિંહ ને કે છે તુરિ ગલલે

No. Yeah. શાંતિથી હમલો ભૂલો બધાનો આભાર કઈ ભૂલ જુક થયો તો માફ કરજો જય માતાજી જય શિયાદ